પવિત્ર અને આજે આટલો રૂડો ધાર્મિક પ્રસંગ થઈ રહ્યો છે ત્યારે આ વૈદિક તપોભૂમિ કહી શકાય, કારણ કે આ પણ એક નાનું તપ છે. અહીંયા ઉપસ્થિત સાક્ષાત શક્તિ સ્વરૂપ મારી માતાઓ તથા બહેનો, અહીંયા મેં જોયું ત્યાં નાનું બાળક પણ છે, પરમાત્માના અંશ સ્વરૂપ નાના ભૂલકાઓ અને વિષ્ણુ અવતાર સમાન મારા યુવાનો, વડીલો, આપ સૌને આજના આ ધાર્મિક પાવન પ્રસંગે, એટલે કે અહીંયા શ્રીમદ્ પ્રજ્ઞા પુરાણ કથાના પાવન પ્રસંગે હું રાજભા ઠાકોર આપના દીકરા, આપના ભાઈ તરીકે નતમસ્તક વંદન કરીને આપ સૌનું સ્વાગત કરું છું. આ જગ્યાએ બોલવું અને આ જગ્યાએ સન્માન થવું એ મારા માટે બહુ જ મોટી વસ્તુ છે, બહુ મોટી વાત છે. મને બેનબા અને મોટાભાઈ દ્વારા જ્યારે ત્યાં જવાની વાત કરવામાં આવી ત્યારે મને સંકોચ થતો હતો, કારણ કે આ વિષય પર હું બોલી શકું એટલું હું જ્ઞાની નથી, મારામાં ઘણી બધી હજુ મારે શીખવાનું છે. અહીંયા મારી શક્તિ સ્વરૂપ ભગવતી મારી બેન જે બોલી રહ્યા છે તો હું તેમના પાસેથી કંઈક શીખી રહ્યો હતો. મને એમ કે જ્યાં આટલો મોટો જ્ઞાન ગંગાનો પ્રવાહ હોય ત્યાં મારા જેવો સૂક્ષ્મ સામાન્ય વ્યક્તિ ત્યાં કેવી રીતે જઈ શકે, પરંતુ આપ સૌએ મને પ્રેમ આપ્યો એ બદલ ફરીથી નતમસ્તક આપ સૌનો આભાર માનું છું. આ મારી બહેનો જ્યારે મારા ઘરે ગાયત્રી પરિવારની પુસ્તિકા આપવા આવે છે મારી બહેનો, ત્યારે હું બહેનોને હંમેશા કહું કે સનાતન ધર્મ, કદાચ એવું કહી શકાય કે અત્યારે સનાતન ધર્મનો સુવર્ણ યુગ ચાલી રહ્યો છે, કારણ કે હમણાં મહાકુંભ જે ચાલી રહ્યો છે, આપણે જુઓ કે વિશ્વના સારા સારા દેશોના જે કહેવાય કે જે લોકો બહુ ભૌતિક રીતે આપણાથી સુખી સંપન્ન કહી શકાય, વિજ્ઞાનની દ્રષ્ટિએ બહુ હાઈફાઈ લાઈફ જીવી રહ્યા છે, તે છતાં પણ એ લોકો મહાકુંભમાં સ્નાન કરવા આવે છે. એનાથી પણ વિશેષ કે ગૂગલમાં આપણે સર્ચ કરજો, અત્યારે બધી સિસ્ટમ આવી ગઈ છે. મોબાઈલ માત્ર રીલ્સ જોવા માટે, રીલ્સ બનાવવા માટે કે ગીતો, સિરિયલ કે પિક્ચર જોવા માટે નથી, એ પણ સમુદ્ર મંથન જેવું છે. પાંચેક મિનિટ સમય લઈ શકું ને આવે છું તો મારી બહેનો માતાઓ સાથે વાત કરું. એમાં તમારે જો ખાલી ગીતો જોવા હશે તો ગીતો પણ જોઈ શકશો ને જ્ઞાન મેળવવું હશે ને તો એમાં જ્ઞાનનો અખૂટ ભંડાર છે. પહેલા મને પુસ્તકો વાંચવાનો શોખ હતો તો હું હંમેશા પુસ્તકો ખરીદતો, બહાર જાઉં તો, પરંતુ હવે તો યુટ્યુબમાં ને એમાં ઘણી બધી જ્ઞાનની બાબતો હોય છે, રિસર્ચ કરીએ તો ઘણું જાણવા મળે છે. ગૂગલમાં વિશ્વની અંદર સૌથી સર્ચ થતો કોઈ શબ્દ હોય તો મહાકુંભ છે સાહેબ. આખી દુનિયા સનાતન ધર્મથી અત્યારે હાલ પ્રભાવિત થઈ રહી છે. હમણાં હું સ્ટીવ જોબની આત્મકથા વિશે અભ્યાસ કરી રહ્યો છું. મને ગમે છે મોટિવેશન, પ્રેરણા, ઇન્સ્પિરેશન આ વિષયો માટે. તો જે સફળ માણસો છે એ લોકોના જીવનમાં એવી ક્યારે ક્યારે એ લોકો એ સનાતન ધર્મ તરફ આવ્યા એના વિશે હું મહાકુંભથી જ મને પ્રેરણા થઈ કે આ બધા આવે છે તો આપણા ધર્મમાં હજુ એવી કઈ વિશેષતા છે જે આપણે નથી જાણતા. સ્ટીવ જોબના જીવનમાં એક ઘટના બની હતી કે એમણે જે કંપની બનાવી હતી એપલ, એ કંપની 10 વર્ષની અંદર એમણે જે કંપની ગ્રો કરી, પછી કોઈ એક વ્યક્તિને એમણે હાયર કર્યા કે ભાઈ આપણે બંને થઈ કંપની ચલાવીએ, પણ જે તે સમયે એવું થયું કે પોતે બનાવેલી કંપનીમાંથી એમને છૂટા કરવામાં આવે. એ માણસ શૂન્ય માણસ થઈ ગયો. પપ્પાના ગેરેજમાંથી એપલનું કામ ચાલુ કર્યું હતું. 10 વર્ષમાં એ કંપની 4000 લોકો અને 2000 બિલિયન ડોલરની કંપની જેણે બનાવી, એ વ્યક્તિ પોતે પોતાની કંપનીમાંથી બહાર નીકળી ગયા અને છૂટા કરવામાં આવ્યા. એ માણસ શૂન્ય માણસ થઈ ગયા. 3 થી 4 મહિના કઈ વિચાર ના આવ્યો. છેલ્લે એ માણસને ક્યાંકથી પ્રેરણા મળી સાહેબ, અને એ માણસ આપણા ભારતમાં સનાતન ધર્મની શરણે આવ્યા હતા. સ્ટીવ જોબ, એપલ કંપનીના ફાઉન્ડર. અને એ સ્ટીવ જોબના પત્ની લોરેલ પોવેલ એ અત્યારે હાલ આપણા પ્રયાગરાજમાં હાજર છે, સનાતનની શરણે છે. ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ, રાષ્ટ્રપતિ હમણાં ભારતની મુલાકાતે આવ્યા ને ત્યારે સાહેબ એમણે ગર્વથી કહ્યું, જો મારા રૂવાટા ઉભા થઈ રહ્યા છે મારા સનાતન ધર્મની વાત થાય એટલે, ઇન્ડોનેશિયાના મુસ્લિમ રાષ્ટ્રપતિએ જાહેરમાં એવું સ્વીકાર્યું કે મારા ડીએનએ ઇન્ડિજિનિયસ છે, અમે બધા સનાતની હતા. તો સનાતન ધર્મી હોવું એ લોકોને હવે ગૌરવ થઈ રહ્યું છે. તમે બીજા દેશની ચેનલો જોશો તો ત્યાં પણ એ લોકો બોલતા હોય છે કે આટલું ભવ્ય, આટલો મોટો ધાર્મિક પ્રસંગ ક્યાંય થતો નથી. એના સમાંતર જ્યારે મારા કલોલની ધરતી પર મારી આ ભગવતી સમાન મારી માતાઓ બહેનો દ્વારા જ્યારે આ પ્રજ્ઞા પુરાણ કથાનું આયોજન થયું છે, ત્યારે એમને પણ હું ભગવાનને, ઈશ્વરને એવી પ્રાર્થના કરું કે મહાકુંભમાં ત્રિવેણી સંગમ પર જે સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે, એનાથી પણ અનેક ગણું વિશેષ પુણ્ય મારી આ માતાઓ ભગવતી બહેનોને માં આપણા ગુરુજી શ્રી આપણા વેદ માતા ગાયત્રી, રામ શર્મા આચાર્યજી અને માં ભગવતી દેવી શર્મા એમને એ પુણ્ય પ્રાપ્ત કરાવે એવી પ્રાર્થના કરી રહ્યો છું. અહીંયા અમારા આ બેનબાને જોયા તો મને એમ થાય છે કે જે દેશની દીકરીઓ જ્યારે આ રીતે વેદ માતા ગાયત્રી અને ગાયત્રી પરિવારની અને પ્રજ્ઞા પુરાણની કથાઓ કરતી મારા દેશની શક્તિ સ્વરૂપા બહેનો હોય ને, એ દેશનો સૂર્ય ક્યારેય આથમી શકે નહીં. ધન્ય છે એની જનતાને, એના મા બાપને કે દીકરીને આવા સંસ્કાર આપ્યા. લાંબુ ભાષણ આ વિષય પર કરી શકું એટલો હું જ્ઞાની નથી, બહુ જ સામાન્ય માણસ છું.
અને હું જનરલી કોઈ જગ્યાએ બેનને મેં કીધું હતું કે મને ભાષણ એવું બહુ હવે ઓછું ગમે છે, મારે કંઈક કરવું છે, પણ છતાંય આજે એક નાનકડી વાત કરું કે ઠાકોરનો દીકરો છું, બાજુમાં નારદીપુર ગામનો વતની છું. મારા ફાધર, અમારા પરિવારમાં ઠાકોર સમાજમાં હવે ઘણો સુધારો છે, પણ જે તે સમયે પરિસ્થિતિ ખૂબ જ વિકટ હતી. એ સમયે જ્યારે મારા ફાધર એમના અમારા ગામના પાટીદાર અને બ્રાહ્મણ સમાજના એમના કંઈક મિત્રો હતા અને સત્સંગની દિશામાં વળ્યા સાહેબ, મારા ફાધરના કપડાથી લઈને પુસ્તકો સુધી અમારા ગામના અમુક સમાજસેવી લોકોએ મદદ કરી અને લક્ષ્મણજી કાળાજી ઠાકોર એ ક્લાસ 2 અધિકારી બન્યા સાહેબ. મારો પરિવાર વ્યસન તેમજ અન્ય ખરાબ બાબતોથી દૂર રહ્યો. મારી બહેનોને એ લોકોએ, મારા બાપુજીએ ગ્રેજ્યુએટ કરાવી, મને એન્જિનિયર બનાવ્યો અને આપ સૌના આશીર્વાદથી છેલ્લે LNT માંથી મેં રાજીનામું આપ્યું હતું, કારણ કે મારે સોશિયલ વર્ક કરવું હતું. પણ શરૂઆત સત્સંગથી થઈ. જોકે અત્યારે તો બધા ઠાકોરો ખૂબ સરસ કરી રહ્યા છે અને તમામ સમાજો, SC, ST, OBC, general, કોઈ પણ સમાજ જે જે સત્સંગના સંપર્કમાં આયા, જેને જેને આ પુણ્યના પારસમણીનો ટચ થયો ને સાહેબ, એ બધાના ભાવ સુધરી ગયા. એવો મને પોતાને મારો જીવતો, મતલબ અમારા પરિવારનો દાખલો છે. બીજી વાત કે જ્યારે મારા બાપુજી, હું સનાતન ધર્મ માનતો હતો, માતાજીની સેવા પૂજા કરતો હતો, જ્યારે મારા બાપુજીની 82 વર્ષે પપ્પા બીમાર થયા, ડોક્ટર સાહેબ એવું કીધું, આ સત્ય ઘટના મારા જીવનની, ડોક્ટર સાહેબ એવું કીધું કે મને ઘરમાં બધા રાજુ કહે છે કે રાજુ, તારા ફાધરની અવસ્થા થઈ ગઈ છે, તારા ફાધર વેન્ટિલેટર ઉપર છે અને જેવું વેન્ટિલેટર કાઢી લઈશું એવા તારા ફાધર 2 થી 3 મિનિટ જ જીવશે, એનાથી વધારે જીવી શકશે નહીં. બેટા તું ગમે, મારી આર્થિક પરિસ્થિતિ એમને ખબર કે આ બહુ સક્ષમ નથી, એટલે ખોટો છોકરો ખર્ચામાં ને દેવામાં પડી જશે. એટલે એમણે મને મિત્રતાથી કહ્યું કે બેટા આમાં હવે બહુ ખર્ચો કરવા જેવો નથી, વેન્ટિલેટર જેવું કાઢી નાખીશ એવા તારા ફાધર 2 થી 3 મિનિટ જીવી શકશે, પછી ધામમાં જતા રહેશે. મેં એવું વિચાર્યું કે આજે હું પૈસાનું વિચારીને મારા બાપુજીનું વેન્ટિલેટર કાઢી લઉં, એમાં કદાચ મારા સગાવાલા કે કોઈ મને એવું નહીં કે કેમ આવો નિર્ણય લીધો, પણ મેં એવું વિચાર્યું કે જો મારી આ પરિસ્થિતિ હોત તો શું મારા પપ્પા વેન્ટિલેટર કાઢી નાખત? તો મને એવો વિચાર આવ્યો કે મારા પપ્પા મને એટલો પ્રેમ કરે છે કે બધું લૂંટાઈ દે, પણ એના છોકરા માટે છેલ્લી ક્ષણ સુધી બાપુજી લડતા. તો પછી મને એમ થયું કે હવે પપ્પાના શ્વાસ પૂરા કરાવવા છે. સાહેબ, મને ડોક્ટરે એટલે સુધી કીધું કે રાજુ, તું તારા પપ્પાની આટલી બધી સેવા કરે છે, પણ એ રીબાતા તો નથી, પીડા તો નથી થતા ને, કારણ કે એ તો કોમામાં જતા રહેતા. પછી મેં મારા એક વડીલ મિત્ર, મારા મિત્રો સાહેબ વડીલો છે બધા, હું મારા કરતા 15-20 વર્ષ મોટી ઉંમરના વ્યક્તિ જોડે બેસું છું, એટલે એમની જીવનના અનુભવનો મને ડાયરેક્ટ ફાયદો થાય. આપ જેવા એક વડીલને મેં પૂછ્યું કે સાહેબ, હું આ પાપ કરું છું કે પુણ્ય? તો એમણે એવું કીધું કે બેટા, જેટલા શ્વાસ લખ્યા હોય ને એટલા તું પૂરા કરાવીશ ને તો આ તારે ચાર ધામની યાત્રા ને મહાયજ્ઞ થશે.
નહીતર જો વેન્ટિલેટર ઉપર માણસ જીવતા હોત તો ધીરુભાઈ અંબાણી 1000 વર્ષ જીવત હોય, એમને વાંધો આવે એવો નથી. જો જીવવાનું હશે તો વેન્ટિલેટરથી જીવશે અને જેટલા શ્વાસ એટલા તું પૂરા કરાય. આગળના જન્મમાં તારા જેવો પુત્ર નહીં મળે તો એમને પીડા થશે, કારણ કે કર્મ તો ભોગવવા પડશે. એટલે પછી મેં એ વાત મારી મનમાં સંકલ્પ લઈ લીધું કે હવે પપ્પાના શ્વાસ પૂરા કરાવવા છે. માં ગાયત્રીએ મને શક્તિ આપી. હવે ગાયત્રી પરિવારની સાથે એકદમ વધારે અટેચ થવાનો જે ક્ષણ હતી મારા જીવનની એ આપની સમક્ષ રજૂ કરું છું કે મારા બેન આવ્યા, મારા બેન પોરબંદર હતા એ વખતે, મારા જીજાજી શિક્ષક છે રીટાબેન, એ ગાયત્રી પરિવારની પુસ્તકમાં શ્લોક લખે છે ગાયત્રી માતાના, ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યમ. મારા બેન આવ્યા પપ્પા જોડે કે મારા ભાઈની જેમ મારી બેન મારી સાથે ઊભી રહે છે, મને ક્યારે એવું નથી થતું કે મારો ભાઈ નથી, મારી બેન છે ને એ મારા ભાઈથી એ સવાઈ છે. તમે બે ભાઈ બહેન પપ્પાના જોડે 24 કલાક રહેતા હતા, કારણ કે પપ્પા કોમામાં હતા અને મને એમ હતું કે પપ્પા મને કંઈક દરેક છોકરાની લાલચ હોય કે પપ્પા જોડે છેલ્લી વાર્તાલાપ થાય, અને પપ્પા કોમામાં હતા એટલે મેં સાંભળ્યો નતો. મને એવી લાલચ હતી કે એકવાર મારા પપ્પા સાથે મારી વાત થાય અથવા પપ્પા રાજુ કહીને બોલાવે. અમે સતત ત્યાં, મતલબ એ જે જગ્યાએ પપ્પાની આખી વ્યવસ્થા કરી હતી, તો હું ને મારા બેન કદાચ નાહવા કે મતલબ સેનેટરી માટે ક્યાંક જઈએ તો જ, બાકી અમે પપ્પાની સમક્ષ વારાફરતી રહેતા હતા. મારી બેન કે ભાઈ ચિંતા થાય છે, પપ્પાને આવું જોવાતું નથી, મારે પેલી પુસ્તકો છે ગાયત્રી પરિવારના શ્લોક લખું છું ને, તો મને એની વ્યવસ્થા કરી આલ. આ કોરોનાનો સમય હતો. પછી મેં જીવણભાઈ પટેલ ખરા ને જે ગાયત્રી પરિવારમાં, એમને હું પહેલેથી પરિચિત, તે જીવન કાકાને ફોન કર્યો, કાકા મારે ગાયત્રી પરિવારની પુસ્તિકા જોઈએ છે શ્લોક લખવા માટે. એમની વ્યવસ્થા કરી, મળ્યો. પછી મેં કહ્યું કે કાકા હું કન્ફ્યુઝ છું કે પપ્પાની સેવા કરી રહ્યો છું પણ પપ્પા કોમામાં છે, એમને સ્પંજ પણ કરવા પડે છે, એમની તમામ પ્રક્રિયા જાતે અમારે કરવી પડે છે, એમનો અફસોસ નથી, પણ મને ડોક્ટર એવું કહેતા તાર પપ્પા રીબાતા તો નથી, તું એની સેવા કરીને પકડી રાખ્યા છે, તો હું શું કરું છું? અને મને કન્ફ્યુઝન રહે છે કે હું પાપ કરું છું કે પુણ્ય કરું છું. પરંતુ પછી જીવન કાકાએ પ્રેરણા આપી કે બેટા તું એક કામ કર રાજભા, તમે ગાયત્રી યજ્ઞ કરાવો ઘરે, એટલે તમને પણ સારું લાગશે ને પપ્પાના આત્માને પણ સારી ગતિ થશે. અને સાહેબ એમની પ્રેરણાથી મારા ઘરમાં ગાયત્રી યજ્ઞ, અમે એક બાજુ ગાયત્રી યજ્ઞ સતત એક રૂમમાં ચાલુ રહીને એક બાજુ પપ્પાની જે સારવાર થતી હતી. અને સાહેબ ચમત્કાર ગણો કે આ વિજ્ઞાનના સમયમાં કોઈ માને કે ના માને, 84 વર્ષ જે 84 દિવસ જે વ્યક્તિ કોમામાં હતા એ વ્યક્તિ જ્યારે એમને સવારે બ્રહ્મ મુહૂર્તમાં મારા બાપુજીએ દેહ ત્યાગ કરવાનો સમય આવ્યો ને ત્યારે એમણે મને રાજુ કઈ નામ હાથ કર્યો હતો સાહેબ. અને એમને મને મારી શ્રદ્ધા એટલી મજબૂત થઈ ગઈ, આજે મને ગર્વ છે આ દીકરી બાને જોઈને મને પણ એવું થાય છે કે દરેકના ઘરમાં એક આવી દીકરી હોવી જોઈએ. મારી દીકરી સાહેબ છઠ્ઠા ધોરણમાં ભણે છે. મારા બાપુજીની આ સારવાર જોઈને પછી અમે ગાયત્રી મંદિરે ગયા અને સૂક્ષ્મ યજ્ઞ કરવાની કીટ લાવ્યા અને આજે પણ હું ને મારી દીકરી સાથે ગાયત્રી સૂક્ષ્મ યજ્ઞ કરીએ છીએ.
મારી દીકરી છઠ્ઠામાં છે, પણ સાહેબ એને તમે એની જે આપણે વસ્તુઓ આપી દઈએ ને, એટલે મારી દીકરી સાહેબ જાતે ગાયત્રી યજ્ઞ કરે છે. એટલે ગાયત્રી યજ્ઞની તાકાત એ છે કે તમે માનસિક રીતે મજબૂત થાઓ છો, તમારામાં સંકલ્પ શક્તિ વધે છે અને તમારામાં કચરો કે ગંદકી કે ખોટા વિચારો પ્રવેશતા નથી. વધારે સમય લેવાઈ ગયો હોય તો માફી માંગુ છું, પરંતુ મને મારા જીવનમાં જે થયું એ આપની સમક્ષ રજૂ કરું છું. આપ સૌને મારા જય ગુરુદેવ, જય ગાયત્રી માતા. Thank you.
જય ગુરુદેવ, જય ગાયત્રી. ખૂબ સરસ. આપણે જે કરવા જઈ રહ્યા છે ને એનું મહત્વ જ આ ભાઈએ આપણને બતાવી દીધું, હે, કે આનું મહત્વ કેટલું છે. હવે મારે કહેવાની જરૂર નહીં, તમે સાચો સચોટ દાખલો જ જોઈ લીધો કે ગાયત્રી યજ્ઞનું મહત્વ કેટલું છે, ગાયત્રી મંત્રનું મહત્વ કેટલું.